ભાભરમાં દબાણકારો વિરુદ્ધ પાલિકા તંત્રની લાલ આંખ જોવા મળી હતી પાલિકાએ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરતા દબાણકારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો ભાભર એપીએમસી ગેટથી ગાય સર્કલ સુધીના તમામ દબાણ હટાવવા તંત્ર કામે લાગ્યું હતું રસ્તાના તમામ લારી ગલ્લા શેડ અને કાચા પાકા તમામ દબાણો પર તંત્ર આજે બુલડોઝર ફેરવી દબાણ હટાવવા મેદાને છે સ્થાનિક તંત્રની સાથે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે રસ્તા પરના તમામ દબાણ કોઈની સેહ સરમ વિના હટાવવા પાલિકા નિર્ધારણ કરી ચૂકી છે જે કામગીરી ચાલુ જોવા મળી રહી છે ભાબરમાં અનેક જગ્યાએ દબાણકારોએ કાયદાની એસી તેસી કરી હતી અને દબાણો જે અડચણ રૂપ સ્વાબિત થતા હોય છે તે તમામ દબાણ પર બુલડોઝર ફેરવી દબાણ ખુલા કરવામાં આવશે એ નક્કી જ છે આજ રોજ મદદનીશ કલેક્ટર સાહેબ શ્રી ગામના માર્ગદર્શન નીચે ભાબર ઘાઈ સર્કલથી માંડી અને બસ સ્ટેન્ડ સુધી રોડ સુધીમાં જે નગરપાલિકા વિસ્તારની હદમાં જે અધિકૃત અગર અગર બિન અધિકૃત માણસોથી બેઠેલા છે એ લોકોને દૂર કરવાનું એક અભિયાન માન્ય મદદનીશ કલેક્ટર સાહેબની સૂચનાથી આજે આયોજન કરવામાં આવેલું છે જેના ભાગરૂપે પ્રથમ તબક્કે અઢાર મીટરમાં આવતા તમામ દબાણો ફરજિયાત દૂર કરવાના થાય છે જ્યારે

સિફ કેટલા સમયમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવશે રોડનું મારી જાણકારી મુજબ હમણાં જ મેં એના જે એસો જોઈએ ચર્ચા કરી તો એમનું એવું કેવું છે કે આનું રિટએન્ડરિંગની કામગીરી ચાલુ હોય છે એન્ડર હજી સેન્કશન થયું નથી રિટેન્ડરિંગ સેન્કશન થઈ જશે એટલે તરત જ આનું કામ હાથ ઉપર લેવાનું છે સાહેબ થી અધારથી માં કોઈ સરકારી સંસ્થાઓના દબાણો આવતા હશે તો એમનો કશું કરી એ જરાક સાહેબ એમની રીતે નિર્ણય કરશે અમારા માન્ય મતલબ કલેક્ટર સાહેબ જરા ઉપશ્ચન થશે તો સર નિર્ણય કરશે